ભારત ભારતી દ્વારા સુરતમાં યોજાઈ રહેલા વિશાળ નિવૃત્ત સૈનિક સન્માન કાર્યક્રમ અંગે આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં 60થી વધુ પત્રકારોની હાજરી રહી. દેશના ઇતિહાસમાં પ્રથમવાર 22 રાજ્યોમાંથી 200થી વધુ નિવૃત્ત સૈનિકોને સુરતમાં ખાસ સન્માન આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સમાં રાષ્ટ્રીય અધ્યક્ષ વિનયજી પત્રાલે, જગન્નાથજી સ્વાઈ, રુદ્ર નારાયણજી તિવારી, ડોક્ટર રવિન્દ્ર પાટીલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય સન્માન સમારોહ 14થી 16 ડિસેમ્બર દરમિયાન ગ્રીનલેન્ડ રિસોર્ટ, બાલેશ્વર, પલસાણા, surat ખાતે યોજાશે, જેમાં 200 નિવૃત્ત સૈનિકો 25 શાળાઓમાંથી મુલાકાત લેશે, જ્યાં તેઓ વિદ્યાર્થીઓ સાથે પોતાના યુદ્ધના અનુભવ, સરહદ પરનું જીવન, દેશપ્રેમ અને શિસ્ત, રાષ્ટ્ર સેવાની પ્રેરણા વિશે વાતચીત કરશે. વિદ્યાર્થીઓને જીવંત હીરોની નજીકથી મળવાની અનોખી તક મળશે. આ 3 દિવસના કાર્યક્રમ દરમિયાન ભારત ભારતી દ્વારા તમામ નિવૃત્ત સૈનિકોને ભારત ગૌરવ સન્માન એનાયત કરવામાં આવશે અને પરિવારોનું પણ વિશેષ સન્માન થશે. રાષ્ટ્રીય અધ્યક્ષ વિનયજી પત્રાલેએ જણાવ્યું હતું કે નિવૃત્ત સૈનિકોનું સન્માન એટલે રાષ્ટ્રનું સન્માન. આ પ્રસંગે ડોક્ટર રવિન્દ્ર પાટીલે જણાવ્યું હતું કે સુરતની નવી પેઢીને વીર જવાનોમાંથી પ્રેરણા આપવાનો આ ઐતિહાસિક અવસર છે. રિપોર્ટર વિવેક સિંઘ, Janadesh news, Surat.